રાજકોટના ઉપલેટામાં પોરબંદર નેશનલ હાઇવે પાસે ટ્રક અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું હતું. આ અંગે મળતી માહિતી અનુસાર ઉપલેટાના મોરખડા પાટિયા પાસે બાઇક સવારને ટ્રકે અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. પોરબંદર નેશનલ હાઇવે પર ગોરસ હોટલ પાસે બાઇક પર જતા 25 વર્ષીય રોહિત અર્જનભાઈ વઘેરા નામના યુવાનને ટ્રકે અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે જાણ થતાં આસપાસના લોકો સહિત ઉપલેટા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરતા મૃત્યુ પામેલ 25 વર્ષીય યુવાન ઉપલેટા તાલુકાના નીલાખા ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. જે બાદ પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી. સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.